આજે PM Modi Kargil વિજય દિવસ પર આયોજિત મુખ્ય સમારોહમાં હાજરી આપવા કારગિલના દ્રાસ પહોંચ્યા છે. અહીં પીએમએ બહાદુર શહીદને શ્રદ્ધાંજલિ આપી. વડાપ્રધાન NARENDRA MODI એ 25મા કારગિલ વિજય દિવસના અવસર પર દ્રાસમાં કારગિલ યુદ્ધ સ્મારક ખાતે કારગિલ યુદ્ધના નાયકોને શ્રદ્ધાંજલિ આપી હતી. 26 જુલાઈ 1999ના રોજ ભારતે કારગિલ યુદ્ધ જીત્યું હતું. આ દિવસ દર વર્ષે કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વડાપ્રધાન મોદી વર્ચ્યુઅલ માધ્યમથી શિકુનલા ટનલ પ્રોજેક્ટ પ્રથમ વિસ્ફોટ કરશે. શિકુનલા ટનલ પ્રોજેક્ટ 4.1 કિલોમીટર લાંબી ટ્વીન ટ્યુબલ ટનલનો પર સમાવેશ થયા છે, જે નિમ્નુ પદમુ દારચા રોડ પર લગભગ 15,800 ફૂટની ઊંચાઈઓ બાંધવામાં આવશે. આની મદદથી લેહન દરેક સિઝનમાં કનેક્ટિવિટી પૂરી પાડી શકાય છે. આ વિશ્વની સૌથી ઊંચી ટનલ હશે. શિકુનલા ટનલ માત્ર આપણા સશસ્ત્ર દળો અને સાધનોની ઝડપી અને કાર્યક્ષમ હિલચાલને સુનિશ્ચિત નથી કરતું, પરંતુ લદ્દાખમાં આર્થિક અને સામાજિક વિકાસને પણ વેગ આપશે. કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ પર ગુરુવાર લામોચેન એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કારગિલ યુદ્ધના નાયકોની શૌર્યગાથા વર્ણવવામાં આવી હતી. આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી મુખ્ય અતિથિ હતા. સેનાના ઉત્તરી કમાન્ડના તમામ મુખ્ય અધિકારીઓ પણ હાજર હતા. કાર્યક્રમની શરૂઆત માઇક્રો લાઇટ નોડ ગાયના ફ્લાઇંગ રેબિટ્સના ફ્લાય પાસથી થઈ હતી. કારગિલ યુદ્ધની ઘટનાઓના ઓડિયો વિઝ્યુઅલ વગાડવામાં આવ્યા હતા. તેમાં કારગિલ યુદ્ધની આખી વાર્તા કહેવામાં આવી હતી. ભયંકર પર્વતની પૃષ્ઠભૂમિમાં આબેહૂબ વર્ણનોએ દરેક યુદ્ધ દ્રશ્યના જીવંત બનાવ્યું હતું. આ સ્થળ સૈનિકોની બહાદુરી અને બલિદાનની ગાથાઓથી ગુંજ ઉઠ્યું હતું. યુદ્ધના નાયકો, બહાદુર મહિલાઓ, બહાદુર માતાઓ અને યુદ્ધ દરમિયાન બલિદાન આપનાર બહાદુર સૈનિકોના સંબંધની હાજરીએ કાર્યક્રમનું ગૌરવ વધાર્યું હતું. કારગિલ યુદ્ધમાં ભારતીય સશસ્ત્ર દળોના સૈનિકો અત્યંત પડકારજનક પ્રદેશોમાં ખરાબ હવામાં લડ્યા, જેના પરિણામે દ્રાસ, કારગિલ અને બટાલિક સેક્ટરમાં દુશ્મનોને પરાજય મળ્યો.